જામનગરથી પાનેલી જવા માટે સડોદરના કોજવે પર હાલાકી અનુભવી રહ્યા રાહદારીઓ. કાલાવાડ તાલુકાના છત્તર તેમજ પાંચ દેવડા વિસ્તારમાં અતિભારે વરસાદ પડવાને કારણે જામનગરથી પાનેલી જવાના મુખ્ય માર્ગ પર સમાણા અને સડોદર વચ્ચે આવેલ ચેકડેમના પાણીનો પ્રવાહ રોડની મુખ્ય માર્ગ પર ફરી વળતા આજુબાજુના અનેક ગ્રામજનો તેમજ રાહદારીઓને કોઝવે પરથી ફરજિયાતપણે જીવનો જોખમ લઈને પસાર થવું પડે છે. આજે વહેલી સવારે માલધારીના બકરા પણ તણાયા. માલધારીઓ બકરાને બચાવતા નજરે પડ્યા. કોઝવે પર પડી રહેલા ખાડા પણ પાણીમાં ગરકાવ થયા. અકસ્માત સર્જાય તેવી ભીતિ, વહેલી તકે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી લોકોની માંગ. Bureau report, Jamjodhpur Samachar, Jamnagar.